જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ પંચાસરા. એકવાર વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. અને અત્યારે હું ચડી રહ્યો છું ચોટીલાનો ડુંગર, અને આ મારો જૂનો વીડિયો છે, મેં વીડિયો શૂટ કરેલો જ હતો. અને આ છે ઉપરથી લીધેલ સીન. જો તમને સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ છે મારો ભત્રીજો. ફાઇનલી દોસ્તો, દર્શન કરીને બહાર આવતા રહ્યા છીએ અને અત્યારે જે માં લખેલું છે ને સેલ્ફી પોઈન્ટ, ત્યાં આપણે જવાનું છે. અને આપણે ત્યાં આવી પણ ગયા અને અહીંયા લોકો સેલ્ફીઓ પાડતા હોય છે અને ફોટાઓ પાડતા હોય છે. તમે જોઈ શકો છો કેટલું મસ્ત છે. ફાઇનલી દોસ્તો, હવે નીચે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે ધીમે ધીમે ડુંગરો ઉતરીએ. પછી બધાએ નાસ્તો કર્યો. નાસ્તો કરીને પછી અમારે જવાનું હતું બીજા ધામની અંદર.